તાજેતરમાં ભંગાર માર્કેટમાં છાશવારે બનતા આગ બનાવોને લઈ વહીવટી તંત્ર એક્શન મોડમાં આવી સર્વે કરવા ટીમ બનાવી બિન અધિકૃત પ્રવૃત્તિ અને ભંગાર વેપલા સામે લાલ આંખ કરી છે. જે બાદ તાજેતરમાં ઉકાઈ કેનાલમાં રાસાયણિક પાણી ઠાલવવાના મુદ્દે પણ ભંગારિયા તત્વોની સંડોવણી સામે આવી હતી. દરમિયાન શનિવારના બપોર બાદ અંકલેશ્વર અંસાર માર્કેટ, તેની આજુબાજુમાં આવેલ ભંગાર માર્કેટ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર A division, B division, rural, Panoli અને જીઆઈડીસી પોલીસની અલગ અલગ ટીમો પોલીસ મથક હદ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં એલસીબી અને એસ ઓ જી પોલીસ પણ જોડાઈ હતી. પોલીસ દ્વારા ભંગાર માર્કેટમાં લાયસન્સ વેરિફિકેશન, ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા, ભંગાર માર્કેટમાં રહેતા ઇસમોના આઈડી વેરિફિકેશન સહિતના મુદ્દે ઓપરેશન ભંગાર માર્કેટ શરૂ કર્યું છે. પોલીસની મેગા કોમ્બિંગને લઈ બિન અધિકૃત ભંગારનો વેપલો ચલાવતા ભગરિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરમાં અંદાજે પાંચ હજાર હજારથી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે, ત્યારે વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિત વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે પણ પોલીસ તપાસ કરી શકે છે.